બસમાં બેસી ગયા છે અમારા બાપુ. હવે સોતા મજા આવી કે ફરવાની મજા કેવી આવે?
બહુ જ.
હરિયાતા તમને કેવી મજા આવે?
તો જામી ગઈ.
કોઈ દી આવ્યા કે અહીંયા?
નહીં.
પેલી સ્ટેચ્યુ ગીતાને ભાઈ એટલા હેરાન થયા છીએ ને અમે કે તમે વાત જવા દો. અમારે બે ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે ભાઈ આપણે મલચારમાં પાંચમો દિવસ અને આપણે આજ જઈએ છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. આની પહેલાં જતા પણ અહીંયાનું બંધ રાખ્યું હતું અને હવે જઈએ છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. સ્પેશિયલ અમારે ભાભલાઓને ત્યાં પણ મજા આવે ને. તમે હરી હતા, અમારા બાપુ ગુણિયો, આ સોથા હતા જે કે ગુજરાતી સુલેમાન બાદશાહ. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. આગળ જઈએ છીએ ભાઈ, અહીંયાથી શું ટિકિટ છે, કઈ રીતે અંદર જવાનું, એ બધું વિડીયોમાં કહીશું. તમે કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો અને આપણી ચેનલમાં પહેલી વખત તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં તમે બને રહેજો. આપણે બસમાં બેસી ગયા છે, નીકળી ગયા છીએ જવા માટે. એક બસમાંથી ભાઈ આપણો એક બસનો સ્ટોલ છે, જોઈ શકો છો બધા ભાઈ જઈએ છીએ. અમારા સોથા હતા, આ બાજુ નિલેશ, અમારા બાપુ અને આ બાજુ અમારા હરિયા હતા. પેલી વખત જાઓ ને હરિયા હતા, મજા આવે કે નહીં? પણ અહીંથી ભાઈ આપણે પકડવાની છે બીજી બસ. તો ઓલરેડી બસ ઊભી જ છે ત્યાં, તો જઈએ સીધા ત્યાં. હરિયા હતા આગળ વી ગયા, આ બાજુ બેઠા. આપણે પહેલાં જવાનું હતું સ્ટેચ્યુ ઓફ યુનિટી, પણ ત્યાંથી થોડાક આગળ આવીને આપણે પહેલાં રિવર ફ્રન્ટમાં આપણે જંગલિકલ પાર્કમાં પહેલાં જાણી આવી કેવું છે કેવું નહીં, પછી આગળ બતાવે. તમે બનેલા રહેજો વિડીયોમાં. આ બાજુ આવે છે બધા ધીમે ધીમે. બીજું શું છે? હે કેવા ખાય? તો ભાઈ આપણે જંગલ આપણે ઝૂ જોવા આવ્યા હતા, પણ કંઈ કેન્સલ થયું છે જવાનું, એટલે બહારથી ખાલી ફોટા શૂટિંગ હાલે છે. મારા ભાભલાવ ફોટા પાડી લીધા છે બધાએ. આ બધું આ બધું ફોટો શૂટિંગ હાલે છે. અત્યારે આપણે પ્રાણી સંગ્રહાલય થોડુંક જઈને વી આવ્યા છીએ. અને ભાઈ તમને સોથા હતા કેવી મજા કેવી આવે?
બહુ જ.
હરિયાતા તમને કેવી મજા આવે?
તો જામી ગઈ.
કોઈ દી આવ્યા કે અહીંયા?
નહીં.
પહેલી વખત આવ્યા ને?
પહેલી વખત.
હજી આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ જોવા જવાનું છે.
સરસ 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 બતાવો તો સારું હો ભાઈ.
હા, દરવાજો દે તો પછી આવું તું.
હા, હું સ્ટેશન.
હે?
સ્ટેશન.
રજા પાડવાની હોય, રજા લેવાની હોય.
એનો ટાઈમ ઈ ટાઈમ જ તે. આપણે આવી ગયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે અંદર બહારની સાઈડમાં જે માર્કેટ ભરાય ને ત્યાં તમે જોઈ શકો છો ત્યાંની માર્કેટ. આ બાજુ ટોપી, ચશ્મા, નાસ્તો બધું વેચાય છે. આ છે ભાઈ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જોઈ શકો છો તમે. આ બાજુ નાસ્તો, અમારે આ બાજુ બે ભાઈબંધો ખરીદી કરે છે, ટોપી લે છે આ બાજુ. હા, મારે કોબરા કડીની કોબરા ગેંગ. ને આ બાજુ ભાઈ કંઈક આયોજન થાય છે, હવે શું થાય છે એ ખબર નથી. આ બાજુ ચશ્મા, કિચન બધું છે. હો, આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવ્યા હતા, પણ આપણે થોડોક ટાઈમ ચૂકી ગયા છીએ. 5 વાગી ગયા એટલે ટિકિટ કાઉન્ટર બંધ થઈ ગયું, એટલે અમારે ભાઈ ધક્કો થયો આજે છે. હવે ફરી પાછા ક્યારેક આવશું ટાઈમ બામ એડજસ્ટ કરીને. આ બાજુ કંઈક ડિસ્કસ હાલે છે, શું ડિસ્કસ કરે છે બધું? ને ભાઈ ટાઈમ ચૂકી ગયા એટલે ભાઈ આપણે આજ બંધ રહ્યું જવાનું અંદર. જોઈએ છીએ હવે પાછા ક્યારેક ટાઈમ બાઈમ લઈને. યુનિટી જોઈ લીધું પણ આવ્યા પણ ધક્કો છો. હવે જઈએ છીએ સીધા બસમાં. આપણી બસ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. બસમાં બેસી ગયા છે અમારા બાપુ. હવે સોતા મજા આવી કે ફરવાની? તો પછી જે કે ગુજરાતી બ્લોગ જગદીશ સુલેમાન રિયાતા, કેમ છે? મજા આવી કે તમને? આ બાજુ આપણે નીલે કેમ ગયું સ્ટેચ્યુ? આપણે જો જતા પણ ભાઈ ધક્કો છો. જાય છે ભાઈ સીધા આપણે આશ્રમે. બે ગયા છે આપણે ચીફ સ્લીપર બસમાં. બસમાં ભૂલથી બીજી બસમાં ચડાઈ ગયું એટલે આપણે પાછું યુનિટી જવું જોઈએ, નકર અહીંથી આપણે પાછું હાલીને જવું. એટલે પાછા યુનિટી જાઓ, ત્યાંથી પાછી બીજી બસમાં બેસી. અમારે હાલ્યા આવે છે બાપુ, ઓલી બાજુ હરી હતા ને જાય છે બીજી બસમાં, નકર અહીંથી એવું લાગે તો પાછા રિક્ષામાં વયા જાઉં, બસ નહીં મળશે તો. થોડીક ભૂલ પડી ગઈ છે ભાઈ. ને આ બાજુ પાર્ક છે, પાર્કિંગ. ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા હતા અને બસો બંધ થઈ ગઈ અને હલવાઈ ગયા હારી પટના ને રસ્તા અધવસાળે હલવાના છે. એક બસ પણ અત્યારે ઊભી નથી રહેતી. અને અમારે જોવો છો અમારા બાપુ અને બે ભાભલાને મોકલી દીધા, બાકી બધા અમે આ બાજુ હલવાઈ ગયા છીએ. અને આ બાજુ સુલેમાન બાદશાહ, બાપુ ને અમે ગુણો ને અમે ભાઈ બે, અમે હતા 8 જણા ટોટલ, બેને મોકલી દીધા. અને આપણે ભાઈ પિકઅપ ગાડી મગાવી લીધી છે. બોલેરો આવે છે 180ની સ્પીડમાં અમારે વિજયભાઈ લઈને. એટલે થોડીક જ વારમાં બોલેરો આવે એટલે જાય સીધા આશ્રમે. સ્ટેચ્યુએ જતા ને ભાઈ એટલા હેરાન થયા છીએ ને અમે કે તમે વાત જવા દો. અમારે બે દાદાને ગાડીમાં મોકલ્યા, બે ભાઈ બહેનોને ગાડીમાં મોકલ્યા ને અત્યારે અમે બે રહ્યા છીએ બાકી. અમે લગભગ 3થી 4 કિલોમીટર હાલીને આવ્યા ને અમારો ભાઈબંધ અમને લેવા આવી ગયો છે. જુઓ, અહીંયા કેવડિયામાં પણ અમારે ગાડીની વ્યવસ્થા કરી દઈએ. અમારો સુલેમાન બાદશાહ હો. પટ્ટી અત્યારે હાલતી ગઈ છે, જોઈ શકો છો ભાઈ. અમારો ભાઈ સુલેમાન લેવા આવી ગયો છે અમને અહીંથી. ભાઈ, આ બાજુ અમે ઠેઠ આ બાજુથી હાલીને આવ્યા છીએ એમને. હવે આપણે જે કાલનો વ્લોગ ચાલુ હતો એ અધૂરો રહી ગયો હતો, એન્ડિંગ આપવાનું બાકી રહી ગયું હતું, એટલે આપણે આ વિડીયો ભાઈ અહીંયા પૂરો કરીએ છીએ. જો ભાઈ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે મળશું એક બીજા નવા વિડીયો.